શિક્ષણ મંત્રી શું આવી રીતે ભણશે ગુજરાત? શાળામાં ક્લાસ નથી તો વિદ્યાર્થીઓ કેવી રીતે ભણશે? બાળકોની પ્રાથમિક સુવિધાના નામે મીંડું છે ત્યાં કેવી રીતે ભણશે ગુજરાત? રોડ ઉપર ઉતરી પ્રાથમિક શિક્ષણ માટે વિરોધ કરવો પડે ત્યારે દેશનું ભવિષ્ય અદ્ધર. રાજકોટ ભાવનગર હાઈવેના તંબા ગામે ચક્કાજામ કર્યો, જુઓ વીડિયો.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.